આપણા હેડવાનો ટાઈમ છે એટલે એ રોવા માંડી.
ના રોવાય.
જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા બ્લોગમાં. તો મિત્રો, તમને ખબર જ આપણે મહેસાણા આવેલા છીએ, તો સવાર પડી ગઈ છે અને આપણે બ્રશને કરીને ફ્રેશ થઈ ગયા. તો મિત્રો, હવે ચા નાસ્તો કરીને ઘડીક રોકાઈ અને પછી દસ અગિયાર વાગે જેવા આપણે અહીંથી નીકળીશું. તો ચા નાસ્તો કરવા આપણા ડુગ્ગુને બેસી ગયા છે. હું તમને બતાવું, જો ચા નાસ્તામાં રોશની આપણે કેટલું બનાવી દીધું. આ બાજુ બનાવ્યા છે ગોટા, પાપડી. ડુગુ, તને શું ભાવા બેઠા મામા? હા, તને શું ભાવા કે પાપડ? બોલ તો ખરા. આ કેમેરામાં જ નહીં બોલતો, રિયલમાં હવે બોલવા માંડી આપણા જોડે. તો મિત્રો, આપણે ચા નાસ્તો કરી થોડી વાર બેસીએ, ડુગ્ગુનું મન વળે એટલી ગળા, અને પછી નીકળીએ. તો મિત્રો, સવાર સવારમાં આપણે ધાબા પર કાલનો વ્લોગ અપલોડ કરવા આવી ગયા છીએ. હવે તમને હું દિવસનો નજારો બતાવું. રાતે જ ધાબા ઉપર તમને બતાવી હતું. એમાં ડુગ્ગુ કે અહીંથી વિમાનને બહુ નીકળે, વિમાન, ટ્રેન. સવારે જ્યારે હું ઊંઘ્યો હતો ને ત્યારે બધું ગડબડાટ ગડબડાટ થતું હતું, પણ ઊંઘ્યો તો એટલે હું કહું કટ લેવા આબુ નહીં. આમ તો સવારે તમને અહીંથી બતાવો. એ પેલો ફૂલ રહ્યો અને અહીંથી થોડા આગળ દૂધસાગરની ડેરી હે, મેં તમને કાલ બતાવી હતું. શરમ આવી જાય. તો મિત્રો, આપણે ડુગ્ગુન બે જણા ધાબા પર ફરી પાછા વિમાન જોવા આવ્યા અને એક બે તો મેં તમને બતાવ્યા. હજુ અમે વાટ જોઈને ઊભા, ત્રીજું નેહર પછી જોઈને જઈએ. વિમાનની રાહ દેખીને ધાબા ઉપર ઊભા. હા, આ જાય જુઓ મિત્રો, ઘડીક થઈને નેકળ નેકળ કરે. આમાં સૂર્ય પડે, શૂટિંગ કરતા ફાવતું નહીં, આંખો પ્રકાશ પડે એટલે. તો મિત્રો, આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને આપણા ડુગ્ગુની ફરમાઈશ હતી કે મામા તું ખાઈને જ જા, એ તો શેક સાંજ સુધી રહેવાનું કે હે. હવે અહીંથી જવું આપણે કાઠું, કારણ કે એના મારા સાથે અને અમારા ઘરવાળા સાથે એટલી બધી લાગણી હે. અમે આવીએ ને એટલે એનો એવું જ તમે રહો કો તો મને તો રાખો, એના લાગણી છૂટતો થોડી વાર લાગે ભૂલતા.
એટલે એના માટે થઈને આપણે બપોર સુધી રહ્યા, બપોરે જમી અને પછી નીકળીશું. આપણે નહીં ધોઈને તૈયાર થઈ ગયા અને એને મેં કીધું તું આય વ્લોગમાં. અને વ્લોગમાં ને આ બહુ ઓછું ગમે કે મામા મને વ્લોગમાં ના લે, નોર્મલી બહુ વાત કરે, બોલા. હવે તો કમ્પ્લીટ કાલ સાંજે આવ્યા એટલે થોડી શરમ આવતી હતી એના, ઘણા દિવસે મળ્યા એટલે. બાકી હવે તો શરમ છોડી અને કમ્પ્લીટ વાત કરે, પણ વ્લોગ ચાલુ કરું એટલે ભાગી જાય. તો મિત્રો આ બાજુ ડુગ્ગુ આપણે નાહી ધોઈને તૈયાર થઈ જઈએ અને એ મારી જોડે એટલા નહીં આવતી કે મામા તો મને વ્લોગમાં ના લે, વ્લોગ બંધ કરી દે, મને શરમ આવે. આની શરમ આવે? હા હા લે બંધ કરી દીધો આવતી રે. હા ચાલુ નહીં, બંધ કરી દીધો આવતો રે. પણ તને હાની શરમ આવે એ કે? હા આવતી રે, બંધ થઈ ગયા. હારું તું તાર ના બોલતી, બસ કોઈ બેસી જાય. ફોન જો, ફોન જો. તો મિત્રો તમને ઘર બહારથી બતાવું, આ તારનો અંદરનું ને અંદરનું બતાવતો હતો, થોડો ખોલીને વ્લોગ કરીએ. આ બાજુ આરવી છે આપણા, અને આ ઘર જે રહ્યું એ મારા જીજાજી ને મારા બેનનું ઘર હ. અને આ બાજુ જે ઘર રહ્યું એ મારા જીજાજીના મોટા ભાઈનું ઘર હ. આ બાજુ જોઈ લો તમે. રુદ્ર સ્કૂલ જઈને આવ્યો?
હા, જઈને.
આજ આરવી વગર મજા આવી હતી તને?
ના.
મજા નથી આવી? એકલો પડતો હતો?
હા.
જો મિત્રો આખો દિવસ વિમાન ચાલુ ને ચાલુ હોય, આખો દિવસ રુદ્ર ચાલુ હોય આ વિમાન.
હા, આખો દાડ ચાલુ છે.
આ જો
ચક્કર માર માર કરી.
હા
પેલાથી એક મારી.
હા શીખવા ચલાવી હું બધા આ વિમાન ચલાવી, આ થોડું ઊંચું હ, એરિયા શીખતા હોય.
હા, શીખાવાય.
હા તો મિત્રો આપણે ફરી પાછા જમવા બેસી ગયા છીએ. જમવાનું જોઈ લો, કોબીજના તુવેરનું શાક, આ બાજુ શીરો બનાવ્યો હ, ખમણ, સવારનો નાસ્તો આપણો, છાશ, રોટલી. અને આ બાજુ જો ડુગ્ગો ડુગુ ફોન મૂક, પછી થોડી વાર પછી અમે જવાના. પછી કે તમે રો રો. હાલ મને એમ કહેતી હતી કે મામા ફોજે જજે, ફોજે જજે. તો મિત્રો હવે આપણે જમી લઈએ, જમીન ઘડીક બેસશે, કારણ કે હાલ વ્લોગ ચાલુ કર્યો પહેલા અમારે ડુગ્ગુ થોડી ઇમોશનલ થઈ ગઈ હતી કે મામા રોકાઈ જા. આમ તો રોકાઈ જઈએ પણ ઘરે પિંકુને નહીં, મમ્મીને એકલા એટલે જવું પડે. તો મિત્રો જો આપણા હેડવાનો ટાઈમ છે એટલે એ રોવા માંડી.
પાછી નહીં પણ આવવાનું પાહું. તાર મમ્મીને બે આવજો.
અમે આવીશું, તું ચિંતા નહીં. પિંકીને આબા નહીં ને એટલે ફેર આવીશું બેટા.
રોવાય નહીં ગોડું.
તો મિત્રો બહુ નાની પણ બહુ લાગણી વાળી.
રોય નહીં.
રોય નહીં, આપણે ફેર આવીશું બેટા, ફેર આવીશું. પિંકીને આબા નહીં, પિંકી રણુજા જઈને આવે એટલે આવીશું.
આબાનું પાછું તાર તાર મમ્મી નંગાત આવજે તું તાર.
તો મિત્રો, આપણે ઘરેથી નીકળી ગયા છીએ અને વ્લોગ બંધ કર્યો અને પછી તો અમે આવ્યા ને એટલે આખો મહેલો જોવા ચડ્યો તો એટલું રોતી હતી અને તે વખતે હું એ ઇમોશનલ થઈ ગયો હતો, કારણ કે એના અમારા બહુ લાગણી હે અને બહુ લાડમાં મોટું થયું હે. બે હજાર અઢારમાં મારા બેનના લગ્ન કર્યા હતા. છ સાત વર્ષ થવા એમ પહેલી જ વખત હું રાત રહ્યો હતો એના માટે. બાકી કદી હું એના ઘરે બધા રહ્યો જ નહીં. ચા પી અને તરત અમે નીકળી જતા. પણ તું માટે અમે રાત રહ્યા હતા. એને કીધું મામા બપોર સુધી રે, બપોર સુધી રહ્યા. ખરેખર એ ઉંમરમાં બહુ જ નાની હ, પણ એટલી બધી લાગણી વાળી હે ને કે એના લાગણી નહીં છૂટતી. અમારા ઘરમાં દરેક કોઈ લાગણી વાળા હે, એટલે લાગણી જો હોય તો મિત્રો તકલીફ બહુ જ પડે. લાગણી આ જમાનામાં જયારે કોઈ લાગણીથી રમી જાય ત્યારે ખરેખર બહુ તકલીફ પડે. તો મિત્રો, ફાઇનલી આપણે ઊંઝા આવી ગયા છીએ. જોઈ લ્યો, આ છે ઊંઝાનો પુલ. અને ઊંઝાથી કોણ કોણ આપણા વિડીયો જુઓ એ કોમેન્ટ કરજો. તો મિત્રો, ફાઇનલી આપણે આપણા જૂના ઘરે આવી ગયા છીએ. હવે દાદા દાદીને મળવા આવ્યા હતા. પેલા દાદી બેઠા જો, બહાર જઈને આવ્યા હતા, એટલે પહેલાં એમને મળી પછી આપણા નવા ઘરે જઈએ. તો એમને મળી લઈએ, માતાજીએ દર્શન કરી દઈએ. માં બીબડી શિકોતર, મારી બબુની બીબડી શિકોતર માં, ભૂલચૂક માફ કરજો, લીલા લહેર રાખજો મારી માં. સુખ શાંતિ લઈ જજે, સુખ શાંતિ લાવજે, તારી દયા કાયમ તારા દીકરા ઉપર રાખજે માં બીબડી શિકોતર. હે મારી બહુચર શિકોતર, કુળની દેવી મારી જોગમાયા, મારી બહુચર શિકોતર માના બાપ, હે મારી વણવટી શિકોતર માં બહુચર શિકોતર, ભૂલચૂક માફ કરજો માના બાપ. તો મિત્રો, આપણે ખેતરમાં દાદાને ભેગા થવા આવ્યા હતા. દાદાને પાણી વળી હતું, દાદી ઘરે હતા અને દાદા અહીંયા આપણા ખેતરમાં એરંડામાં પાણી વળી હતું. અને હું તમને આજ કહી દઉં અમે કેટલી જમીન વાવીએ. એક આ ખેતર, એક આ એરંડાવાળું ખેતર, પેલું સામે એરંડાવાળું ખેતર છે ને, એ ત્રણ ખેતર અમે જમીન વાવીએ હો. પહેલાં દાદા બહુ જ જમીન વાવતા, હવે થોડી ઉંમર થઈ એટલે હવે ઓછી કરી દીધી. અને જો તમને એક મસ્ત સીન બતાવું પાણીનું, જો ખાલી મસ્ત તાજું તાજું પાણી આવે છે.
તો મિત્રો કારીગરે વાગણું ને વાળી દીધું. હા, થોડું કામકાજ દાદીને મદદ કરી દીધી હોય. આમ તો હવે મારી બેન આવશે જ, પણ તોય કારીગર આવ્યા હતા એટલા કારીગરે કામકાજ કરી લીધું. તો મિત્રો ફાઇનલી આપણે બે દિવસે આપણા ગામમાં આવી ગયા છીએ. તો મિત્રો ફાઇનલી ફાઇનલી આપણા ઘરે આવી ગયા છીએ. જોઈ લો, મમ્મી પપ્પા રાહ જોઈને જ બેઠા હતા.
જઈને આયા શિક્ષણ.
હવ જઈને આયા. એમ પછી તમે ઘરે આવ્યા પછી તો અમે કલાક જેવું તો જૂના ઘરે રોકાણા. હમ ડુગ્ગુ તો તમને વ્લોગનો એક કટ લીધો હો, એટલું રોતી હતી ને.
ભાઈને એવું કરતો.
અને અમુક તો ભાઈ મેં શૂટિંગ હાથે કરીને નહોતું કર્યું, વધારે રોતી હતી. અને મુએ એને લીધે પછી થોડો લાગણીશીલ થઈ ગયો તો મને જ રૂંગું ચાલી રહેતું નહોતું. એટલે પછી વધારે શૂટિંગ તો નહોતું કર્યું, પણ બહુ તોફાન કરતી હતી.
એ મમ્મીને ફોન આવ્યો હતો ને, હું કહું છે મને ફોન કર્યો, કીધું મેં હાલ જ વાત થઈ અને પેલો બાઇકનો અવાજ આવતો હતો.
હા.
તે પછી કે ડુગ્ગુ સોનું રહ્યું ને કે ફોન કરજો એને જેઠાણી નંબર એના ઉપર.
હમ હમ
તે મેં ફોન કર્યો ને તે રોશની રોતી હતી, આમ રોએ જતી હતી. મને ફોનમાં વાતો કરી, પછી બાજુમાં ડુગ્ગુ કે કનો ફોન આવ્યો? તો કે નાનીનો આવ્યો.
હમ
પછી એનું આંખે વાગ્યું ને પેલું એ રોઈ રોઈને વોશ બહુ લાલ થઈ હતી.
ઓય નખ વાગ્યો હે.
તે મેં તું દવાખાને લઈ જા પેલા, અને પછી મેં સોની રાખજે ફોહલાઈને કીધું. એ તો પછી બાર તારીખે પેલો હવન હે ને જોગણી માન, તે કીધું આવજે કે બકાવ.
હમ
મુકું બકાવ તો નહીં, સાચું જ કહું કીધું.
મન પેલા કે રાતે જાય ને એટલે કે મમ્મા રહીશ, હું કહું રહે તો કહું સવારે જાય. એટલે સવારે વહેલા એને કેટલી બીક કે આ મમ્મા સવારે જતો રહ્યા. તો ગોદડામાં આવીને મન કે મમ્મા રોકાજે બપોર સુધી હો. હું કહું હારું, એ બપોરે ખાઈને જઈએ. ખાઈને ઊંઘ્યા ને એટલે કે મામા હો જુદી રહેજે. હું કહું હોય નાની ઘરે એકલી એટલે જવું પડશે, કહું પિંકુ રણુજા જેલી.
હમ પિંકી.
પછી હેડે ને એટલે પછી રોવા જ મંડી.
હમ.
મિત્રો આવતા પેલા કારીગરે ઈવન વાળી ચાલુ કરી દીધી હે. થયો મારા દાદી કે ચા મૂકજો દાદી, કે તમારા હાથની મારે ચા પીવી છે. ઈકણ મેં એને ચા ના પીવા દીધી એટલે વાય આઈને એને જો એનું કામકાજ શું, ચા પીવું ને રહેવું, ચા પીવું ને કામકાજ કરવું. મિત્રો આપણે બા જોડે રીલ બનાવવા આવ્યા હતા, પણ બા ઘરે હાજર લાગતા નહીં, ઘરે તાળું છે, લોકેશન ઉપર કોઈ જ નહીં. કોમેન્ટ આવી અમુક કે તમારા વિડીયો કેમ નથી આવતા. તો મિત્રો વિડીયોમાં તો હવે એવું હ કે આપણે જગપાલસિંહ સ્ટુડિયોમાં બેસી એટલે એમને જ્યાં ટાઈમ મળે ત્યારે એ અહીંયા પાટણ આવી જાય એટલે આપણે વિડીયો બનાવીએ છીએ. પણ હમણાંથી તો એમને કંઈક પેટમાં ઇન્ફેક્શન થઈ ગયું હો, એટલે એના લીધે એ આવી શકતા નહીં. હાલ તો એ જ દવાખાનો દોડે એટલે એમને જ્યારે ટાઈમ મળશે ને અમે ત્રણ જણા ભેગા થઈશું એટલે ચોક્કસ અમે વિડીયો બનાવી દઈએ. અમે જ્યારે જ્યારે મળીએ અને જયપાલસિંહ પાટણ આવી એટલે આપણે તરત વિડીયો બનાવીને એ જ દિવસે સાંજે આપણે પાંચસો પાટણ ચેનલમાં મૂકી દઈએ. આપણે વધારે રાહ જોવરાવતા નહીં, પણ એરા એમના કામમાં નવરા ના પડીને અહીંયા ના આવી તો પછી ત્યાં સુધી મૂન બા બે જણા તો બે જણા કઈ રીતે વિડીયો બનાવો. હાલ બાપડા બા બપોરની મારા રાહ જોઈ રહ્યા હતા કે તું આવી એટલે આપણે રીલ બનાવીએ, પછી હું ખેતરમાં જાઉં, એટલે મારા આવવામાં થોડું લેટ થઈ ગયું, એટલે બા ખેતરમાં જતા રહ્યા લાગે. તો મિત્રો આ બાજુ વળી પપ્પા સામાન લઈને આવ્યા હે, જોઈ લો. આપણે બે દિવસે ને બે દિવસે કેટલી શાકભાજીને જોવા જુઓ ખાલી.
હું આવી ગયો.
અને આ બાજુ શક્તિની એન્ટ્રી થઈ ગઈ હે. બટાકા, કોબીજ, તુવેરો, કોથમીર હે,
શું બનાના?
ટોમેટા.
શું બનાના?
આજ તો રેસીપી નહીં બનાવી, આજ તો બે દિવસથી અમે એટલું બધું ખાઈને આવ્યા ને બહાર ગયા હતા, એટલે હવે હે ને ખાલી નોર્મલ આજ ખાવાનું ખાઈ અને આજનો વ્લોગ પૂરો કરો. કાલથી રેસીપી આપણે બનાવીશું.
કાલથી વાઈ ચાલુ થઈ જાય.
હમ મિત્રો આ બાજુ અમાર પિંકુ રણુજાજી હે, રામદેવ પીર મહારાજના ત્યાં રામદેવરા મામીને વિડીયો કોલ કરીને દર્શન કરાવવા છેક મંદિરમાં.
જય રોમા, જય બાબા. તો હા હા એ મંદિરમાં આઠ વાગે છે તો સારું પોકી જતા. હા, તો પપ્પા વળી કે હોજે પોકશે.
જય રોમાપીર.
જય બાબા રે. જો નેજે નેજો દેખાય બા. હમ હજી લાઈનમાં હો.
તો રામદેવ રામ તો ને ને જવાય જ ને રામાપીરના.
જો.
માપન ભૂલી આયા.
ચમ તો આપવાન પૂરી ના આવ્યો? ચમ તે તો આપવાન ચમ ઘરમાં પૂર્યા એ કે
ખોટે વેલા
પણ ચમ પૂર્યા તો આપવાન ઘરમાં તે.
બાબા આવી ગયા.
તો મિત્રો હવે બા તૈયાર થઈ, આજના છ વાગવા આવ્યા ને ફોન આવ્યો એમનો, સામે ઘરે હતો કે આવી જ આપણે રીલ બનાવી દઈએ. તો મિત્રો આ બાજુ બા તાંત્રિક બાબા બને હે, એના ઉપર બેસી જાઓ.
બે જતા
એટલે આપણી આપણી
તમે આયા.
બિયાણા બિયાણા તમે બિયાણા ઓઢીને બેસજો, આખું ઓઢી દો. પછી હું આવું તાંત્રિક બાબા તાંત્રિક બાબા એટલે તમે કેમ કે હું તકલીફ શકે.
બોલો બચ્ચે.
તો મિત્રો આપણે રીલ બનાવીને ઘરે આવી ગયા, રીલ એડિટ પણ કરી દીધું. હવે આપણે માતાજીની આરતીને કરી આવીએ, પછી ઘરનો થોડો તમને વ્લોગ બતાવો.
મોઢ વસાયો, મોઢ વસાયો, મોઢ વસાયો, માં મોઢ વસાયો, કાચી.
મેલડીઓ મોંડવ સાયો.
તો મિત્રો, આપણે ઘરે આવી ગયા છીએ, તો તમે જોઈ લો, આ બાજુ આપણે કોબીજનું શાક બનાવ્યું, આ બાજુ મમ્મી કારીગર બે જણા થઈ અને આપણા પોતા થેપલા, તમારે ત્યાં જે જે ભાષામાં કહેતા હોય એ આજે પોતાએ બનાવ્યા છે. અમે મમ્મી આજ માને હે ને રેસીપી બનાવવાનો વિચાર નતો, હું કહું કાલથી ચાલુ કરશું.
થાકેલો થાકેલો હોય એટલે મને આજ તો તમે જઈને આયા, ડુગ્ગુ રોવા માંડે એટલે મને ઢીલી ઢીલી ઓખમથી ઓહું આવી ગયું, ખાવાનું ના ભાઈ.
ડુકું કરતું જ તું એવું. આ બાજુ મોરૈયે મૂક્યો,
હા, એટલે એની મમ્મી એ રોતી હતી.
આ બાજુ ખીચડી બનાવી હે. તો મિત્રો, આ બાજુ મમ્મીએ ટિફિન રેડી કરી દીધું હોય દાદા દાદી એમના માટે. પહેલાં આપણે ટિફિન આપી આવીએ, પછી આવીને જમીએ.
લ્યો, થેપલો ને બધું ભરી દીધું, શાક, ખીચડી, રોટલી, થેપલો બનાવી.
રોટલી નથી બનાવી?
રોટલી, લોટ પડે તો રોટલી, ખીચડી અને પોતા.
રોટલી? હા હા, જો ટિફિન. તો મિત્રો, બપોરે દાદા પાણી એવી જગ્યાએ વાળતા હતા, તમને વિડીયો બતાવ્યા નતા. જય માતાજી કહી દો.
જય માતાજી, જય માતાજી.
તો મિત્રો, આ બાજુ થેપલા બની રહ્યા, એટલે હવે કારીગર રોટલી કરવા લીધી હે. તો મિત્રો, આ બાજુ પપ્પા જમવા આવી ગયા છે. ચા, ખીચડી, રોટલી, પછી આ થેપલા એ બતાવી બધું, કોબીની સબ્જી. તો હવે આપણે જમવા બેસી જઈએ, જમીન પછી મળીએ. તો મિત્રો, ખાઈને આપણે ધાબા ઉપર ઓટો મારવા આવી ગયા છીએ. તો આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીશું. તો મિત્રો, વ્લોગ પૂરો થાય પહેલાં કોમેન્ટ કરીને તમે જણાવી દેજો આજનો વ્લોગ કેવો લાગ્યો. મળીએ નવા વ્લોગ સાથે. અને હા, કાલથી આપણે રેસીપી વ્લોગ ચાલુ કરી દેવું મિત્રો.